નમસ્તે, જય હિન્દ, જય ભારત. જીએસએફસી ફર્ટિલાઇઝરની સામે જ જીઓનો જે પેટ્રોલ પંપ આવેલો છે, એની બાજુમાં એક વર્કશોપની અંદર બહુ ભયાનક આગ લાગી છે.
નમસ્કાર દર્શક મિત્રો, welcome Gujarat news ચેનલમાં હું છું આપની સાથે સુનીતા ખેરનાર. હું આવી છું દશરથ ગામ સામે જીઓ પેટ્રોલ પંપની બાજુમાં, સ્કોડા શોરૂમની બાજુમાં નીલા એન્જિનિયરિંગ કંપનીમાં બહુ જ ભભકતી આગ લાગી છે. આ જીએસએફસી નગરની સામે આવેલ છે. તેમજ અહીંયા આજુબાજુમાં મોટા મોટા ઓઇલના ને એના ટેન્કરો પણ ઊભા છે. 100 મીટર પર સ્કૂલ પણ છે અને 100 મીટર પર ગ્રામજનો રહેતા પણ હોય છે. પણ આ આગ ફાયરની ટીમ પણ અહીંયા પહોંચી છે અને છાણી પોલીસની ટીમ પણ અહીંયા પહોંચી છે, જે આગ બુઝાવવાની કામગીરી ફાયરની ટીમે ચાલુ ચાલુ જ રાખી છે. હું આવી છું ત્યારે તો ખાસી મહેનત આ ફાયરની ટીમ કરી રહી છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે આ જે કંપની છે એ બંધ હાલતમાં બહુ વર્ષોથી પડી રહી છે, પણ આનું જે કંપનીનો માલિક છે એણે આ આગ લાગી છે. હજુ સુધી કંપનીનો કોઈ માલિક કે કોઈ જિમ્મેદાર વ્યક્તિ જેને કહેવાય એ હાજર છે નહીં. આ રહસ્ય શું છે એ આપણે જાણીશું અને સ્થાનિક પોલીસ તપાસ ચાલુ જ છે હજુ. અને અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો કે આગ ચાલુ જ છે હજુ અને ફાયરની ટીમ કામગીરી એની ચાલુ જ છે. આપ જોઈ રહ્યા છો welcome Gujarat news ચેનલમાં.